અંકલેશ્વર પંથકમાં હવે તસ્કરોને પોલીસોનો ભય જ ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, જેમાં જીઆઈડીસી પોલીસ મથકના ભરચક વિસ્તાર એવા નાલંદા સ્કૂલ પાસે આવેલા એપાર્ટમેન્ટના બંધ મકાનને ધોળા દિવસે તસ્કરે નિશાન બનાવી 1,70,000ના માલમત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. પંથકમાં ઠંડીનો ચમકારો શરૂ થતાં તસ્કરો સક્રિય થયા છે, પરંતુ ધોળા દિવસે પણ તસ્કરો પોલીસનો ભય ન હોય તેમ ભરચક વિસ્તારમાં બંધ મકાનોને નિશાન બનાવી પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ લાગી રહ્યું છે. જેમાં અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલ મીરાનગર વિસ્તારમાં નાલંદા શાળા પાસેનો બંસીઘર એપાર્ટમેન્ટમાં રહેતા કટલરીનો ધંધો કરતા ભંવરલાલ ચૌધરી તારીખ 23 ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી બહાર ગયા હતા. તે દરમિયાન બપોરના અરસામાં એક તસ્કરે તેમના મકાનને નિશાન બનાવી દરવાજાનું નકુચું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા 20,000 અને સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે ચોરી થઈ હોવાનું માલુમ પડતા જ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. જીઆઈડીસી પોલીસે ભંવરલાલ ચૌધરીની ફરિયાદને આધારે રોકડા રૂપિયા 20,000 અને સોનાના દાગીના મળીને કુલ રૂપિયા 1,70,000ની માલમત્તાની ચોરીનો અજાણ્યા તસ્કર વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. Reporter Ketan Mehta, SGI news, Bharuch.